સમાચારમાં આગળ વાત કરીએ તો ભુજના પાટવાડી નાકા વિસ્તારમાં ઐતિહાસિક રાજાશાહી સમયનો ફતેહ મામદનો ખોરડો આવેલું છે. જમાદાર ફતેહ મામદનો ખોરડો આજે જર્જરિત અને ખંડેર હાલતમાં જોવા મળી રહ્યું છે. જાળવણીના અભાવના કારણે આજે ઐતિહાસિક વારસો એ દયનીય હાલતમાં છે.
શાહી સમયમાં જમાદાર ફતેમામદ ખોડામાં રહેતા હતા. આજે પણ જમાદાર ફતેમામદની યાદો ખોડા સાથે જોડાયેલી છે. જમાદાર ફતેમામદનું રાજાશાહી સમયમાં મોટું યોગદાન રહ્યું છે. વર્ષ બે હજાર એકમાં આવેલ વિનાશકારી ભૂકંપમાં ખોડાને નુકસાન થયું હતું. ફતેમામદના ખોરડોમાં શિલ્પ સ્થાપત્ય અને ઝરૂખા આવેલા છે, જે જર્જરિત હાલતમાં છે. યોગ્ય જાળવણીના અભાવના કારણે ઐતિહાસિક વારસો તૂટી રહ્યો છે. પરિણામે હેરિટેજ સમાન ખોરડો આજે ઉજ્જડ અને ખંડેર હાલતમાં જોવા મળી રહ્યો છે. પાટવાડીના નાકા વિસ્તારમાં આવેલ જમાદાર ફતેમામદ ખોરડો સ્થાપત્યની દ્રષ્ટિએ જોવાલાયક છે. ખોરડોમાં કરવામાં આવેલ કોતરકામ અને ઝરૂખા કલાના ઉત્તમ નમૂના છે. રાજ્ય સરકાર દ્વારા ફતેમામદના ખોરડા રાજ્ય રક્ષિત સ્મારકમાં સમાવેશ કરવામાં આવ્યો છે. પુરાતત્વ વિભાગ દ્વારા ખોરડાની જાળવણી નહીં થવાના કારણે જોવાલાયક અને ઐતિહાસિક વિરાસત ખંડેર હાલતમાં છે.
કચ્છની અંદર જોવાલાયક સ્થળો એમાં ખાસ તો ભુજ અને ભુજમાં જમાદાર ફતેહ મામદનો ખોરડો જોવાલાયક સ્થળ તરીકે આજે જાણીએ છીએ. આ જે જે જમાદારનો ખોરડો છે એ એક સમયમાં જમાદાર એક નાની પાયરી ઉપરથી દીવાનના પદ સુધી પહોંચ્યો. પોતે અભણ, એ નરામાં એનો જન્મ થયો હતો અને લખપતની બાજુમાં નરા ગામ છે ત્યાં જન્મ થયો. એમના ફાધર જે હતા, એના પિતાજી, એ જારાના યુદ્ધમાં ખપી ગયા અને પછી એ ત્યાંથી નરાથી એના મામાના ઘરે એટલે કે રતિયા ગામે, Kutch ભુજથી દસ પંદર કિલોમીટર દૂર આવેલ રતિયા ગામે એ આવ્યો. રતિયા ગામમાં આવી અને ત્યાંથી પછી એ બકરી ચરાવવાનું કામ કરતો હતો. ધીમે ધીમે એ સિપાહીમાં આવ્યો અને સિપાહી ઉપરથી દીવાનના પદ સુધી એ જમાદાર ફતેહ મહમદ પહોંચ્યો. હવે જે આ જે મકાન જે દેખાય છે એ એનું રહેવાનું નિવાસસ્થાન છે. આ જે નિવાસસ્થાનની અંદર ત્રણ માળનું મકાન છે અને એની અંદર અદ્ભુત કારીગીરી, લાકડાનું કોતરકામ તેમજ પથ્થરનું કોતરકામ જોવા મળે છે. એની અંદર આવેલા ઝરૂખાઓમાં સુંદરમાં સુંદર કોતરકામ છે. પણ ભૂકંપને લીધે બે હજાર એકના ભૂકંપમાં આ બિલ્ડિંગ છે એ ક્ષતિગ્રસ્ત થઈ ગઈ. આ જે બિલ્ડિંગ છે એની અંદર ફોરેસ્ટ ઓફિસ હતી અને પછી એની સરકારની અંદર જમા થઈ, એટલે અત્યારે એનો કબજો છે એ પીડબ્લ્યુડી હસ્તક છે અને એની રખરખાવનો જિમ્મેદારી પીડબ્લ્યુડી ખાતાની છે.
વીસ વર્ષ થયા આ ભૂકંપ પછી આ બિલ્ડિંગની અંદર તસુભાર કામ થયેલ નથી. આજુબાજુમાં ગાંડા બાવરો ઉગી ગયા છે. પ્રવાસનનું સ્થળ એક સુંદર એવું પ્રવાસનનું સ્થળ પણ આજે આવી હાલતમાં ઊભું છે. તો એ જે આપણે કચ્છમાં જે પ્રવાસનનો જે વિકાસ થાય છે, તો આના માટે પ્રવાસન ખાતું જાગે, સરકાર જાગે અથવા તો પ્રજા જાગે એ ખાસ જરૂરી છે. અને એક જો આની અંદર આ જ બિલ્ડિંગને રેસ્ટોરેશન કરી અને એની અંદર જો બીજી કોઈ એક્ટિવિટી ચાલુ કરવામાં આવે તો પણ એક આ સાંસ્કૃતિક વારસો બચી શકે તેમ છે.
પ્રવાસીઓ કચ્છની મુલાકાત કરવા માટે આવે છે. રાજ્ય પ્રવાસન વિભાગ દ્વારા ફતેમામદના ખોરડાને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવામાં આવે તો કચ્છના નકશામાં વધુ એક પ્રવાસન સ્થળનો ઉમેરો થઈ શકે તેમ છે. હેરિટેજ સમાન અને ઐતિહાસિક મહત્વ ધરાવતા જમાદાર ફતેમામદના ખોરડાની જાળવણી કરવામાં આવે તો ફતેમામદ ખોરડો તેમજ તેમનો ઇતિહાસ જીવંત રાખી શકાય તેમ છે. Paresh Rajgor, Nirman news, Kutch.
સમાચારોમાં આગળ વાત કરીએ તો